હા, હું દુઓ કહેતો હતો કે સમય હોય ત્યારે વરહી લેવાય. આ સમયની બધી વાત છે. અત્યારે મેં આવે તો બહુ મજા આવે, એમ થાય ભલે આવ્યો મારો બાપ લ્યો. આનો આ દિવાળી પછી આવે તો હું કે મરો મરો ક્યાંક આંખ ઉડાય નહીં, આઘો જા આઘો જા. એના ઉપર એટલી ખબર પડી, વરસાદ જેવા વરસાદ ને ટાણે વરહી લે તો વાંધો ના આવે, ટાણું ગયા પછી કાંઈ નથી. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે જે વરહી જાય એ કીધું, લોક સાહિત્યમાં કીધું છે કે ટાણું જેને આ ટાણું હાચવી લીધું એટલે પરમાત્મા આપણા ટાણા હાચવી દે, હાચવી દે અને હાચવી દે, એમાં બીજું કાંઈ આવે જ નહીં. પણ આપણે ટાણા હાચવી દેવા પડે. એટલા માટે તોય ધકમાર ધડ.